હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. એક ચમચી ચિયા સીડ્સ હું કહું છું એવી રીતે ખાઓ, એક જ મહિનામાં 10 કિલો વજન ઘટશે. જી હા મિત્રો, ચિયા સીડ્સ એક એવી વસ્તુ છે જે વજન ઘટાડે છે. અહીંયા તમે જોઈ શકો છો, તમે આયુર્વેદિક શોપ પર જશો એટલે તમને ચિયા સીડ્સ એમ કહેશો એટલે તમને ચોક્કસ મળી જશે. 80 રૂપિયાના કે 90 રૂપિયાના 100-150 ગ્રામ જેટલા આવે છે. આ ચિયા સીડ્સનો કેવી રીતે વેટ લોસમાં ઉપયોગ કરવો એ હું તમને જણાવીશ. એક ગ્લાસ પાણી લેવાનું છે, એક ચમચી ચિયા સીડ્સ અને એક લીંબુનો રસ. સૌથી પહેલાં સવારે ભૂખ્યા પેટે તમારે આ વેટ લોસ ડ્રિંક્સ બનાવીને પીવાનું છે. રાત્રે સૂતા પહેલાં એક ચમચી ચિયા સીડ્સને એક ગ્લાસ પાણીમાં ઉમેરી દેવાના છે અને એમ જ ઢાંકીને મૂકી દેવાના છે. સવારે તમારે આ વેટ લોસ ડ્રિંક્સને ગરમ પણ નથી કરવાનું. તે તૈયાર થયેલું એક ગ્લાસ પાણી છે ચિયા સીડ્સનું, એમાં તમારા ચિયા સીડ્સ એકદમ ફૂલાઈ ગયા હશે, ઉપર સફેદ સફેદ જાઈ જેવું થઈ ગયું હશે અને કલર આખો ડિફરન્ટ થઈ ગયો હોય છે. એમાં તમારે એક ચમચી લીંબુનો રસ એડ કરી અને પી લેવાનું છે. ચિયા સીડ્સની અંદર પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ છે, એન્ટીઓક્સિડન્ટ્સ છે, પ્રોટીન છે, ફાઇબર છે. ખાધેલા ખોરાકને તુરંત પચાવવાનું કામ કરે છે. ખાધેલા ખોરાકને પચાવવાની સાથે સાથે તમારા શરીરમાં બનતી જૂની ચરબીનો નિકાલ કરે છે. નવી ચરબી એકદમ ઝડપથી બનવા દેશે નહીં. એમાં પણ જ્યારે ચિયા સીડ્સ લીંબુ સાથે એક્ટિવ થાય છે ત્યારે એના મિનરલ્સ, વિટામિન્સ અને એના એન્ટીઓક્સિડન્ટ્સમાં વધારો થાય છે, જે તમારા શરીરની પેટની ચરબી ઓગાળવા માટે ખૂબ જ ઉપયોગી છે. ચિયા સીડ્સમાં પુષ્કળ પ્રમાણમાં protein, dietary fibre, cellulose fibre છે, જે તમારા શરીરની અંદર તમને લાંબા સમય સુધી ભૂખ લાગવા દેશે નહીં. પાચન તંત્ર તમારું મજબૂત કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર ઘણી બધી રીતે ઉપયોગી છે. બીજું કે ચિયા સીડ્સની મદદથી તમારા શરીરની અંદર તાકાતમાં વધારો થાય છે. ચિયા સીડ્સ એવી વસ્તુ છે જે સવારે નરણા કોઠે લીંબુ પાણી સાથે લેવાથી તમારા શરીરમાં ખાધેલા ખોરાકનું તુરંત પાચન થાય છે. ખાધેલા ખોરાકનું પાચન તો થાય છે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલી ચરબી એકદમ જડમૂળમાંથી ઓગાળે છે. તમને ભૂખ ઓછી લાગવા દે છે. તમારા શરીરની અંદર ઘણા બધા ફેરફારો કરે છે. ચિયા સીડ્સ એક એવી વસ્તુ છે કે જે લેવાથી તમારા શરીરની અંદર ચરબી તો ઘટે છે, સાથે સાથે પાચન તંત્ર મજબૂત થાય છે, પેટની બધી ગડબડ દૂર થાય છે, ભૂખ ઓછી લાગે છે. તમારા શરીરની અંદર વેઇટ લોસ દરમિયાન જે હાડકાં નબળા પડે છે, નબળાઈ આવે છે, એ બિલકુલ થશે નહીં. તો એક રીતે નહીં, ઘણી બધી રીતે આ ચિયા સીડ્સ ઉપયોગી છે.
જે લોકોનું વજન વધારે છે, જે લોકોને ભૂખ્યા પેટે વજન ઘટાડવું છે, જે લોકોને 30થી 40 વર્ષ જૂની શરીરમાં ચરબી છે, તો એ લોકો નિયમિત રીતે આ ચિયા સીડ્સનું લીંબુવાળું પાણી એક મહિના સુધી પીશે એટલે એક જ મહિનામાં તમારા શરીરની અંદર જબરજસ્ત ફેરફારો થશે, વજન ઘટશે, સાથે સાથે તમારા શરીરની અંદર શારીરિક તાકાતમાં વધારો થશે, એ ઉપરાંત તમારા શરીરની ચરબીમાં ઘટાડો થશે. ખરેખર મિત્રો, અહીંયા જે હું ઉપાય તમને કહું છું એ ઉપાય ખૂબ સરસ મજાનો છે. વજન ઘટાડવા માટે સૌથી બેસ્ટ છે. અહીંયા તમારે જીમમાં જવાનું નથી, ભૂખ્યા નથી રહેવાનું, પરંતુ એનો મતલબ એવો નથી કે તમે કોઈ પણ વસ્તુ ખાઓ, તમારે ભૂખ કરતાં ઓછું જમવાનું, તીખું તળેલું અને બહારનું બિલકુલ નથી ખાવાનું. સાથે સાથે તમારા શરીરનું તમારે થોડું ધ્યાન રાખવાનું છે. જ્યાં સુધી તમે તમારા વેટ લોસ, કોઈ પણ વેટ લોસ ડ્રિંક્સ લેશો એટલે 80% સુધી તમારું વજન ઘટે છે, પરંતુ 20% વજન તમારું ડાયટ અને એક્સરસાઇઝ પર નિર્ભર હોય છે. એકલું ભૂખ્યા રહેવાથી પણ વજન ઘટતું નથી, એકલી એક્સરસાઇઝ કરવાથી પણ વજન ઘટતું નથી. તમારે તમારા ડાયટમાં થોડી લો કેલેરીયુક્ત આહાર અને પ્રવાહી આહાર વધારે લેવાનો છે. લીલા શાકભાજી અને ફળોના જ્યુસ વધારે લેવાના છે. રાંધેલું ખોરાકનું પ્રમાણ ઓછું કરવાનું છે. બહારનું બિલકુલ બંધ કરવાનું છે. સાથે સાથે તમારે થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરવાની છે. એ ઉપરાંત નિયમિત રીતે યોગા અને એક્સરસાઇઝ કરવાની છે અને સાથે સાથે દિવસમાં તમારે આ વેટ લોસ ડ્રિંક્સ ભૂખ્યા પેટે પીવાનું છે. આ વેટ લોસ ડ્રિંક્સ પીધાના 30-40 મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કરી શકો છો. તો ખરેખર મિત્રો, થોડા જ દિવસમાં તમારું વજન ઘટે છે, તમારા શરીરની ચરબીના થર ઓગળવા લાગે છે અને તમને ભૂખ પણ ઓછી લાગશે અને ધીરે ધીરે કરતાં તમને ખબર પણ નહીં રહે એવી રીતે સાયલેન્ટ રીતે એક જ મહિનામાં 10 કિલો વજન ઘટી જતું હોય છે. તો બીજું કે નિયમિત રીતે સૂર્યપ્રકાશમાં બેસવાનું રાખો. જે લોકો નિયમિત સૂર્યપ્રકાશમાં બેસે છે એમના શરીરની ચરબી આપોઆપ સૂર્યપ્રકાશની મદદથી ઓગળવા લાગે છે, કારણ કે સૂર્યપ્રકાશની અંદર એક ઉર્જા છે જે આપણા શરીરની અંદર ગંદા ટોક્સિનને પરસેવા વાટે બહાર કાઢે છે, તમારા શરીરની કેલરી બાળે છે. તો મિત્રો, ખરેખર તમારા ઘરની આસપાસ જો સૂર્યપ્રકાશ પુષ્કળ આવતો હોય તો નિયમિત 15થી 20 મિનિટ સુધી સૂર્યપ્રકાશમાં બેસવાનું ચોક્કસ રાખો. તો આટલું કરશો એટલે તમારા શરીરની ચરબીમાં ઘટાડો થશે, પાચનતંત્ર મજબૂત થશે, સાથે ઘણા બધા ફેરફારો થશે. તો ખરેખર વજન ઘટાડવું હોય તો ચોક્કસ આ ઉપાય કરો. આ ઉપાયની મદદથી ફૂલેલું પેટ તમારું થોડા જ દિવસમાં અંદર જવા લાગશે, સાથે તમને ઘણા બધા ફેરફારો થશે. તો અહીંયા મેં કીધું એવી રીતે જો તમે વેટ લોસનો પ્લાન કરશો, થોડું ધ્યાન રાખશો, થોડું સૂર્યપ્રકાશમાં બેસવાનું રાખશો, સારી સારી ખાવા પીવાની ટેવો રાખશો, હેલ્ધી ખોરાક ખાશો એટલે તમારું વજન ચોક્કસ ઘટશે. તો ખરેખર મિત્રો, તમારા તમને આ માહિતી પસંદ આવી હોય, તમે વેઇટ લોસ કરવા માંગો છો, ફેટ લોસ કરવા માંગો છો, તો ચોક્કસ તમારી આ માહિતી તમારા સોશિયલ મીડિયામાં શેરિંગ કરશો. તો ખરેખર આ માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચાલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.